નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. શબ્દ દૂર કરવાની કાર્યવાહી માટે ગુજરાત સરકારનો આદેશ. સવર્ણ શબ્દ ગેરબંધારણીય, બોલવા અને લખવા ઉપર પ્રતિબંધનો આદેશ. સ્કૂલ, યુનિવર્સિટી, પાલિકા, પંચાયતોને રેકર્ડમાં સવર્ણ શબ્દને દૂર કરવો પડશે. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ગુજરાતમાં સવર્ણ શબ્દના બોલવા અને લખવા ઉપર પ્રતિબંધનો આદેશ કર્યો છે. આ શબ્દ ગેરબંધારણીય છે. આથી સરકારની તમામ વિભાગો, બોર્ડ, નિગમ, ગ્રાન્ટેડ સંસ્થાઓ, તમામ સ્કૂલો, યુનિવર્સિટીઓ, પાલિકા, પંચાયતો મહેસૂલી રેકર્ડમાંથી સવર્ણ શબ્દ દૂર કરવા આદેશ અપાયો છે. છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતમાં જાતિવાદી પરિબળોના અતિવાદને કારણે સામાજિક સમરસતા જોખમાઈ છે. મધ્યકાલીન ભારતની વર્ણ વ્યવસ્થા ઊંચ નીચ અને આભડછેટને પ્રોત્સાહિત કરતા સવર્ણ શબ્દથી રાજ્યમાં કાયદો વ્યવસ્થા સામે પડકારો ઊભા થતાં રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગમાં રજૂઆત થતાં સકાળે જાગેલી ગુજરાત સરકારે સવર્ણ શબ્દના બોલવા લખવા ઉપર પ્રતિબંધ મૂકવાની કાર્યવાહી કરી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઉપસચિવ વિષ્ણુ પટેલની સહીથી સર્વે વિભાગોને આ સંદર્ભે પત્ર લખીને આદેશ કરાયો છે કે સરકારી વ્યવસ્થાઓમાં સવર્ણ શબ્દનો ઉલ્લેખ કર્યો હોય તો તેવા તમામ દસ્તાવેજો અને આ શબ્દોના પ્રયોજનના પ્રમાણોની વિગતો મોકલી આપવાની રહેશે. વિભાગના સિનિયર અધિકારીના કહેવા મુજબ સરકાર કે તેનો સત્તાધીન સંસ્થાઓ સવર્ણ શબ્દ ઉપયોગ કરી શકશે નહીં, પરંતુ કેટલાક સમયથી ચૂંટાયેલી રાજકીય પ્રાંતના જાહેર નિવેદનોને કારણે આ શબ્દ વધુ પ્રચલિત થયો છે, જેથી જેની અસર સમાજ જીવન ઉપર થતાં ચળવળકર્તાઓ દ્વારા આ સમગ્ર બાબત રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગને ધ્યાને મુકાઈ હતી. આયોગની નોટિસને પગલે સરકારમાં સવર્ણ શબ્દના લખવા અને બોલવા ઉપર પ્રતિબંધની કાર્યવાહી શરૂ થઈ છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.